બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની ગૌ માતાની
જય.
આજે જ્યારે અહીંયા કને કણખોઈ ગામ અને અહીંયા આવ્યા, બધા જ મિત્રોને બધાને મળવાનું થયું અહીંયા. અને અમારી સાથે સરપંચ સાહેબ શિવજીભાઈ, ચોબારીથી નામેરીભાઈ, વસાભાઈ, રામજીભાઈ, મહાદેવભાઈ, વેલાભાઈ અને આ બધા જ મિત્રો ગૌ ભક્તો આવ્યા અહીંયા કને. તો આપણે ગાય માતા માટે જે વાત કરતા હતા કે દરેકના ઘરે એક એક ગાય હોય. ગાયથી ફાયદા શું કે ગાય રાખવી શું કામ જોઈએ? તો ગાય આપણે એટલા માટે રાખવી જોઈએ કે જે ગામની અંદર ગાય હોય એ ગાયની અંદર એ ગામના જે માણસો હોય, એ ઘર હોય, એ સમાજ હોય, એની આખી વિચારધારા બદલાઈ જતી હોય છે. કારણ કે ભગવાન શિવ જ્યારે એક વખત એક ઝાડ નીચે બેસી અને પાર્વતી માતા સાથે વાતચીત કરતા હતા, એટલામાં એક ત્યાં કને ગાય આવી અને એ ગાય માતાએ કીધું કે ભગવાન, મને બે ત્રણ પ્રશ્ન થાય છે, તો આ બે ત્રણ પ્રશ્નનો તમે જવાબ આપો. એટલે ભગવાને કીધું કે કાંઈ વાંધો નહીં, તમે મને પ્રશ્ન કરી શકો છો. એટલે ગાય માતા એને કહે છે કે આ કેટલા બધા ગામ છે, કેટલા ઘર છે અને આ મૃત્યુ લોકની અંદર ઘણા બધા લોકો અંધશ્રદ્ધાની અંદર અટવાયેલા છે, કંઈક અનેક અનેક યોનિઓની અંદર જન્મ લીધેલો છે, પરંતુ દુઃખી છે. કારણ કે કોઈના ઘરમાં કંઈક દુઃખ છે, કોઈના ઘરમાં સંતાનનું દુઃખ છે, તો કોઈના ઘરમાં કોઈ સંપત્તિનું દુઃખ છે, તો કોઈના ઘરમાં સંપ નથી. ક્યારેક કોઈ કોઈ લોકો જોવરા જવામાંથી ઊંચા નથી આવતા, કોકને પિતૃ નડે છે, કોકને ગોત્ર નડે છે, કોકને ગામ ગામની અંદર લોકોની અંદર કોમ્યુનિકેશન નથી અને બધાય લોકો એકબીજાની અંદર હું પણ વધારે વિચારે છે. મને એમ થાય કે હું ભરત મહારાજ જે કહું એ જ સત્ય, નામેરીભાઈને એમ થાય કે હું કહું એ જ સત્ય. તો આવું હું પણ વધારે લોકોની અંદર પ્રચલિત છે. તો ગાય માતા ભગવાન ભોળાનાથને કહે છે કે આ બધી વસ્તુથી અને આ જે પણ કર્મ છે, આ કર્મથી બહાર નીકળવાનો કોઈ રસ્તો હોય તો તમે કહો. ત્યારે ભગવાન શિવ કહે છે કે એક ગામ હતું, એ ગામની અંદર એક બહુ જ રૂપિયાવાળી વ્યક્તિ હતી અને એના ઘરની અંદર બધી જ વસ્તુ હતી, પરંતુ એના ઘરની અંદર ગાય ન હતી. એટલે ગાય ન હતી, ગાયની ઉર્જા, એનો ઓરા એ એના સુધી પહોંચતો નહોતો. એટલા માટે એની અંદર સંપત્તિ હોવા છતાં પણ એકબીજાની અંદર હંમેશા કલહ રહેતો હતો. એમ કે દાખલા તરીકે હું આ ભાઈને કહું તો એને મારી વાત ધજ ન લાગે, એ ભાઈ એના બીજાને કહે તો એની વાત એને ધજ ન લાગે. ત્યારે એક સાધુ મહાત્માને એમણે પૂછ્યું કે હવે આનું કરવાનું શું? તો કે તમે એક કામ કરો, ગાય રાખો તમારા ઘરમાં. એટલે તમે ગાય રાખશો ને એટલે તમારે આ બધા પ્રોબ્લેમનો સોલ્વ થઈ જશે. એટલે ગાય માતા ઘરે લઈ આવ્યા, એક નાની વાછડી ઘરે લઈ આવ્યા અને આખા ઘરનું વાતાવરણ જેમ કેમ બદલાઈ ગયું હોય એમ આખા ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. એના પછી એની જે સાહેબી હતી એ વધારે વધારે વિશેષ વધવા માંડી અને નગરજનોએ પણ વિચાર કર્યો કે આવો માણસ જો સંસદ સભ્ય હોય કે આપણા ગામની અંદર આટલા બધા સારો વ્યક્તિ હોય તો આખા સમાજનું ભલું થાય, ગામનું ભલું થાય અને એ ગામ માટે કાંઈક કાર્ય કરી શકે. એટલે એને બિનહરીફ એ લોકોએ પોતાનો લીડર બનાવી નાખ્યો, નાયક બનાવી નાખ્યો. હવે એમાં જે પાંચ આંગળી હરખી ન હોય એમ એટલે ક્યાંક ક્યાંક એવા માણસો પણ હોય કે યાર, આ માણસ તો ઘણો ચડી ગયો, ગમે એમ કરીને આને ફગાવવો જોઈએ. હવે આને ફગાવવા માટે કાર્ય કોણ કરે? તો કે કોઈક એવા વ્યક્તિને બોલાવો કે આ વ્યક્તિને ગમે એમ કરીને પછાત પાડે. એટલે એક વ્યક્તિ જઈ અને એક કોઈ જોવરાવનારી વ્યક્તિ હશે એના જઈને કીધું કે અમારે આને ફગાવવો છે. તો એક કામ કરો, એના ઘરે જઈ અને તમે એક ત્રાંબાનો લોટો છે પાણી ભરેલો, એ ત્રાંબાનો લોટો એ કે એને ઘરેથી તમે લઈ આવો. એ પાણી ભરેલો ત્રાંબાનો લોટો લઈ આવશો એટલે એ કે બરબાદ થઈ જશે. એટલે ઉર્યો ગયો એના ઘરે જઈને કીધું કે પ્રણામ. તો કે પ્રણામ. તમારા ઘરે કે ત્રાંબાનો લોટો એ કે મને દઈ દો. તે એમાં એના દીકરાની વહુ હતી ને ગાયની સેવા કરતી હતી, એ બહુ ચાલાક હતી. એટલે એણે કીધું કે ભાઈ, એક કામ કરો, તમારે આ ત્રાંબાનો લોટો પાણી માંગે ને દેવો હોય તો દઈ દો, પણ મને ખાલી 1 મિનિટ માટે દો. તો ભલે. એ ત્રાંબાનો લોટો એણે ઠલવી નાખ્યો પાણીનો અને બીજું પાણી ભર્યું અને જ્યાં કને ગાય ઊભી હતી તો ગાયનો જે કાન હતો એ કાન એના અંદર બોળ્યો અને એ પાણી એને દઈ દીધું, એટલે હું લઈ ગયો. તો પછી એક મહિનો થયો તો એ બરબાદ ન થયો. વાહે વળી પાછો આવ્યો, એ કે આને તો કાંઈ ફરક નથી પડ્યો. એ કે તો કે એક કામ કર, એના ઘરમાં જા અને એક સિંદૂર ભરેલો એક વાટકો છે એ ઉમાંથી તમે લઈ આવો એમ કરીને. એટલે ઉમાં ગયા તો કે સિંદૂર ભરેલો વાટકો છે એ દ્યો. તો ઘણી લાંબી છે પણ હું શોર્ટકટમાં કહું, કારણ કે અત્યારે માણસને મોટા વિડીયો જોવાનો સમય નથી, એને શોર્ટ હોય ને તો આમ જોવે આમ જાતા જતા, એટલે શોર્ટ વિડીયોનો ટાઈમ છે. એટલે આપણે પણ એવડી કથા નહીં કરી બધા કંટાળી જાય, પણ મતલબમાં એ કે એ દ્યો વાટકો, તો એ લઈ આવ્યા. અને એ ઓલી જે ગાય હતી એના શિંગડો હતો, એમાં શિંગડા બડાડી અને એને દઈ દીધો. લઈ ગયા તો એનું કાંઈ થયું નહીં. પછી એક કામ કરો કે એના ઘરેથી ગાય લેતા આવો, બરાબર? કે આ ગાય છે ને એને કારણે જે છે એ બધું છે. એટલે ઉણે કીધું, ભાઈ, તમારી ગાય દઈ દો. એટલે આ તો દાનેશ્વરી હતો. એ કે ગાય ખપતી હોય તો ગાય લઈ જાઓ. એટલે ત્યારે એના દીકરાની વહુએ કીધું કે બાપા, આ બધો માંગે ને તો એને હોના મોર ખપતી હોય ને તો દઈ દો, પણ ગાય ન દો. તો એ કે ના ના, વાંધો નહીં, કે આપણા કને લેવા આવ્યો છે તો ગાય લઈ જાય ને મૂળ તો. તો એ ગાય એને દઈ દીધી. તો ગાયને તમે દો ભલે, પણ મને ખાલી 5 મિનિટ દો, પછી તમે એને ગાય દો. તો એણે શું કર્યું? ગાય હતી એના બે બે શિંગડામાંથી અસલ ઘી લગાડ્યું, પછી ગાય માતા માથે ચંદન, પછી કંકુ, એનું તિલક કર્યું, માથે એને ચોખા લગાડ્યા અને પછી એને આમ કરી અને આમ વધાવે એમ ગાય માતાને વધાવી, ગાય માતાને પગે લાગી બાઈ. અને પછી કીધું કે હવે તમે આ ગાયને લઈ જાઓ, અમને કાંઈ વાંધો છે નહીં. એ ગાય લઈ ગયા. એટલે એણે બાપાને કીધું, બાપા, આપણે બીજી ગાય લઈ લઈ, બરાબર? આ ગાય તો ભલે દઈ દીધી. એ કે હવે આપણે ગાય રાખવી નથી, કે આ ચરાચારની કોણ કરે, આ તમારે બધાને દોવાના કંટાળા, આપણે બહાર જાવ હોય તો એકલી રહી જાય એમ હોય. અને પછી બાના બનાવવાનું ચાલુ કર્યું, કારણ કે ગાય એનો જે ઉમરો હતો એ ઉમરો ગાય ઓળંગી ગઈ હતી. એટલે આના વિચારોની અંદર પરિવર્તન આવ્યું, બરાબર? એ કે આપણે આ ધનારને રૂપિયા દેવા, ઓને દેવા, આ ગાયોની કોણ કરે, બરોબર? અને આ વાછડી છે તો ઘડી ઘડી આમ કરવું, એટલે આના વાસિંદા કરવા, એના ઓલા છાણ ઉપાડવા, એટલે એવું બધું એને કહેવા માંડ્યા. બાપાએ કે માની જાઓ, આ ગાય તમે દ્યો નહીં. તો કે ના, ગાય આપણે નથી લેવી. પછી એમ કરતા 10 દી ગયા, મહિનો ગયા, 2 મહિના ગયા, તેમાં બધાએ પછી વિચાર બધાના બદલાવા માંડ્યા, કારણ કે ગાય હાલી ગઈ ને એટલે પછી એકબીજામાં અસંતોષ જાગવા માંડ્યો. એટલે કે આપણે ચૂંટણી કરો, હવે આને નથી રાખવા. એટલે ચૂંટણી કરી, ચૂંટણીમાં હારી ગયા. પછી એક બે એક કરીને બીજું ત્રીજું કર્યું, તો એમાં એની તકલીફ થવા માંડી. એટલે પછી દીકરાની વહુ આવીને કીધું કે આપણે ગાય રાખો, કારણ કે આ ગાય નથી ને કાં તો આપણે વિચાર ફરી ગયો કે જો આપણા ઘરનો ફરી ગયો, આ બધા આપણી ગાયના દૂધનું જો ચાય પીતા હતા, બધા 15 જણા 50 જણા તમારા ઘરે બેસતા રહેતા હતા, એટલે એના મગજમાં વિચાર પણ સારા આવતા હતા. ત્યારે તમારા ભેગા બધા બેસતા હતા, અત્યારે નથી બેસતા કે. તો એ કે તારી વાત સાચી છે. અને એમ કરતા એ ત્રણ ગાયો બાપા લઈ આવ્યા. ત્રણ ગાયો લઈ આવ્યા અને ત્રણ ગાયોની સેવા ચાલુ કરી. મહિનો 2 મહિના થયા એટલે એ કે યાર, આને એવું બીજાને જેને ચૂંટીને લઈ આવ્યા હતા ને કે એને નથી લેવો. આ એને લ્યો કે આ બધું રમણ ભંગ નહીં, કારણ કે ગાયે વિચાર બદલાયા, સમજ્યા? ગાયના દૂધે વિચાર બદલાયા. અને આમ કરતા કરતા એ બધા જ ગામની અંદર ગાયોનું મહાદેવભાઈ ટોળું થઈ ગયું. અને આ ભાઈ પણ પાછા ચૂંટાઈ ગયા, પાછી મિલકત લીધી, પાછી જમીનો લીધી અને એકદમ સારામાં સારું થઈ ગયું. એટલે ભગવાન શિવ ગાય માતાને કહે છે કે જો આ જે લોકો ઘરમાં ગાય રાખશે એના ઘરની અંદર પુણ્યનો પ્રતાપ થશે, એ ઘરની અંદર બહુ સંપ થશે. એમ કહેવાય છે કે જે ઘરમાં વઢતા હોય ને એના માટલાનું ગોરાનું પાણી સુકાઈ જાય એવું કહેવામાં આવે છે, સમજ્યા? તો <clears throat> એ કહે છે કે જેને ઘરે ગાય હશે એના ઘરનો સંપ વધશે, જેના ઘરમાં અને જે ગામમાં અને જે સમાજમાં ગાયોનું ટોળું નીકળશે અને એ ગાયોની ચરણ રજ એ જે ગામમાં ઉડશે. અને આમ તમે હાંજના જોજો, જ્યાં કને ગાયોનું ટોરા ને ટોરા નીકળતા એમાં ધૂળ ધૂળ ઉડતી હોય, ખબર?
એટલે એની કરાયું માથે એના બીજા ઘરમાં બીજે પણ ભલે ઉડતી હોય, એટલે એની ખેપટને લીધે પણ એનો ઓરા જે હોય ને એ એની ઉર્જા લઈ આવે અને ઉર્જા રૂપી ઓરા જ્યાં જ્યાં પણ આવે એટલે સદવિચારોનું સંચાલન થાય અને સદવિચારોનું જ્યારે સંચાલન થાય ત્યારે એ ગામની અંદર ખૂબ પ્રગતિ થાય. અને અત્યારે તો મા નર્મદાએ ખૂબ મહેર કરી છે બધાને, એટલે કોઈને એવા 200-500 રૂપિયા કે 1000 રૂપિયા કાંઈ ફરક પડે એમ નથી. એટલે બધાએ ગાય રાખવાની ખાસ જરૂર છે. અને અહીંયાથી આપણે પણ, હું પણ બ્રાહ્મણ તરીકે મને એટલી પાછી ખબર પડે છે, જો કે જ્યોતિષ તો અમે નથી, પણ અમારા બાપ દાદા પરદાદા કોક તો જ્યોતિષ હશે, એટલે અમને એટલી ખબર પડે કે આ ગામમાં આવતા સમયમાં ગાયોનું ટોળું જરૂર થશે અને ગાયો બધાએ રાખશે, ભલે કોઈ નહીં પણ એક એક ગાય રાખશે બધાએ, અને બધાય ગામનું ખૂબ ભલું થશે. અને ભગવાન મુરલીધર અને ભગવાન શિવ અને ગૌ માતા બધાની ખૂબ રક્ષા કરે. જય હિન્દ.
મારે સરપંચ થાવું પાછું.
ભાઈ, વિડીયો તો કાપી નાખ.
સવજીભાઈ, ના, કાપો નથી. એક મિનિટ, બોલો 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 સવજીભાઈ.
બોલો બોલો બોલો, હાજી આમ આવો.
સવજીભાઈ, જરાક બોલો.
ના ના.
હા, તો એ બીજા વિડીયો, બીજા વિડીયો.